સુરતમાં રોંગ સાઈડ વાહન ચલાવતા રોકવા અનોખી મુહિમ શરૂ કરાઈ છે. સુરત શહેરમાં ટ્રાફિકના ન્યુસન્સને નાથવા લોકોને રોંગ સાઈડમાં વાહન ન ચલાવવા સોશિયલ મીડિયા ટીમ મેદાને ઉતરી છે અને અનોખી મુહિમ શરૂ કરી છે. સુરત શહેરમાં એમાંય ખાસ કરીને વરાછાથી કામરેજ સુધીના વિસ્તારમાં નોકરી અને ઘરે જલ્દી જવાની હોડમાં લોકો આડેધડ વાહન ચલાવી રોંગ સાઈડ નીકળતા હોય છે. હાલમાં જ કાપોદ્રા વિસ્તારમાં વાહન ચાલકોને બની બેઠેલા સમાજસેવી દ્વારા રોંગ સાઈડ પર વાહન હંકારતા લોકોને રોકીને તેઓની ગાડીની ચાવી કાઢી લઈ રોંગ સાઈડ વાહન નહીં ચલાવવું કહેતા કેટલાક લોકોએ પિયુષ ધાનાણીને માર માર્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ viral થયો હતો અને પોલીસે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ પણ કરી હતી. ત્યારે રોંગ સાઈડ પર વાહન નહીં ચલાવવા સોશિયલ મીડિયાની ટીમે નવી પહેલ શરૂ કરી છે, જેમાં હાથમાં પોસ્ટર બેનર રાખી લોકોને રોંગ સાઈડમાં ન આવવા અપીલ કરી રહ્યા છે. રોંગ સાઈડમાં આવનાર વાહન ચાલકોને પરત મોકલી અપાઈ રહ્યા છે અને વહેલી સવારે લોકો રોંગ સાઈડમાં ન આવે તેના માટે ટીમ તૈયાર થઈ છે. દરરોજ કાપોદ્રા, વરાછા સહિતના વિસ્તારમાં આ ટીમ કામગીરી કરી રહી છે.